છે. હવે અલૌકિક સામર્થ્ય પણ સ્ટાર્ટિંગ પોઈન્ટમાં અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેત, એ રીતે આપણે ભગવત સેવા જે કરી રહ્યા છીએ એ અલૌકિક સામર્થ્યની શરૂઆત છે. અને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા બધા જ વિષયોમાં એ ભગવત ભાવની જ અનુભૂતિ થવા માંડે એ અલૌકિક સામર્થ્યનું એ ટોચ છે. શરૂઆત તો થઈ ગઈ, અલૌકિક સામર્થ્યમાં આવી ગયા. સેવા આપણું સામર્થ્ય નથી કરી શકીએ, એ અલૌકિક સામર્થ્ય છે. પ્રભુએ આપેલું અલૌકિક સામર્થ્ય છે જે આપણને સેવામાં પ્રવૃત્ત રાખે છે. આપણે સેવા કરીએ છીએ ને આપણા ઠાકોરજીનો જ મહાપ્રસાદ લેવાનો આપણને આનંદ આવી રહ્યો છે, મહાપ્રસાદનો આનંદ આવી રહ્યો છે, પ્રભુનો એ અધરામૃતનો આપણે આનંદ લઈ રહ્યા છીએ, અલૌકિક સામર્થ્ય છે. આપણે એનાથી જ નિર્વાહ કરી રહ્યા છીએ. મેં કાલે કીધું કે આ જલ જેટલું ભરેલું છે એ સાક્ષાત પ્રભુની જારીજીનું જલ આપણા એ આ લોહીમાં ભરેલું છે. અને આપણો આ દેહને જે સ્થૂળ કાયા છે એ ભગવાનના ચરણારવિંદની રજમાંથી બનેલી આપણી આ કાયા છે. અને અન્ન પણ આપણને જેનાથી પોષણ થઈ રહ્યું છે આ દેહનું, એ અન્ન પણ જે છે એ ઠાકોરજીનો મહાપ્રસાદનું અન્ન છે. આપણે આખા ઘણા કહે છે ને કે પ્રસાદી થઈ ગયું, પ્રસાદી થઈ ગયું, આપણે આખા પ્રસાદી જ છીએ. આપણા મહાપ્રસાદ જ ભરેલો જ છે આની અંદર, આપણે આખા પ્રસાદી જ છીએ. તો હવે કેવી રીતે કરવું? આખો દી નાયા કરવું? <laughs> તો આપણે તો આખા પ્રસાદથી જ આ દેહ જે છે નિર્માણ થયું છે, આ દેહનું આપણા ઠાકોરજીના પ્રસાદથી જ છે. આમાં જલ જે ફરી રહ્યું છે 70% એ પણ આપણે જારીજીનું જ જલ એ આપણે આમાં એ જ ફરી રહ્યું છે. અને જો પરંપરાથી આપણને pushtimarg પ્રાપ્ત થયો હોય તો આપણા માતા પિતા આદિ જે પૂર્વજો પણ થયા છે એમનું પણ આવું અલૌકિક સામર્થ્ય છે, આ લૌકિક સામર્થ્ય નથી. આ પ્રકારનો દેહ મળવો એ તો અલૌકિક સામર્થ્ય થઈ ગયું, પણ એ અલૌકિક સામર્થ્યનો અનુભવ આપણે કરીએ તો અલૌકિક સામર્થ્ય છે. આ ભગવત સમર્પિત જીવન એ અલૌકિક સામર્થ્ય છે. એ આપણું સામર્થ્ય નથી, એ તો પ્રભુએ આપેલું કંઈક અલૌકિક સામર્થ્ય. આ લોકમાં હોવા છતાં એ અલૌકિક છે, આ લૌકિક નથી. આ કંઈક અલૌકિક છે. આપણી અંદર પોતે અલૌકિક બુદ્ધિ આ રીતે આપણે કરવી જોઈએ કે શ્રી મહાપ્રભુજી આપણને કેવા અલૌકિક બનાવ્યા છે, અને પાછા આપણે વિષય વાસનાના ખાડામાં પડી રહ્યા છીએ, પાછા આપણે ચાર પગાડા જેવી વૃત્તિ કરી રહ્યા છીએ. આ તો મેં કીધું ઓલા જેવું થાય કે સુવર્ણ થાય, હે ગુલાબ જલમાં રાખો તો પાછું એ કચરા તરફ જ જાય, પાછો એ ગટર તરફ જાય, ગટરમાં નાય તો જ મજા આવે ને. એને ગુલાબ જલમાં રાખો તો એ ના રહી શકે. તો પછી આપણે એવા જ થઈ જશું કે શ્રી મહાપ્રભુજી આવું અલૌકિક સામર્થ્ય આપવા ઈચ્છે છે આપણને, અને આપણે પાછા એ વિષય વાસનાના એ ખાડામાં પડી રહ્યા છે. દયારામભાઈ કહે છે, વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે, કૃષ્ણ મારી કાપો રે. આ મને આ કાપી નાખો, વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે. આ પ્રીત આપનામાં હોવી જોઈએ, આ વિષયોનો અને પ્રપંચમાં થઈ રહી છે એ કાપી નાખો. વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે, કૃષ્ણ મારી કાપો રે.
એટલે અહીં સેવાને ફલ કહેવાનું તાત્પર્ય આપણે વ્રજભક્તોથી લઈને જોઈએ તો આપણા જે આખી જે પુષ્ટિમાર્ગની જે પરંપરા જે છે, શ્રી મહાપ્રભુજીની જે સંપ્રદાયના રૂપમાં જે પ્રાપ્ત છે, શ્રી મહાપ્રભુજીથી આપણને પ્રાપ્ત છે, એમાં વ્રજભક્તના એ ભાવો જ ભરેલા છે. કારણ કે અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે. તો એ શ્રી મહાપ્રભુજી એવા હોવાથી એ વ્રજભક્તોને પ્રભુના સ્વરૂપમાં જ ભાવ છે અને વ્રજભક્તોને ભગવાનના અભિપ્રાયનું જ્ઞાન છે. જેમ મહાપ્રભુજી કૃષ્ણ હાર્દવિત્ત છે, એમ આ વ્રજભક્તો પણ કૃષ્ણ હાર્દવિત્ત છે કે ભાઈ આપને રાસની ઈચ્છા છે એટલે અમારી અંદર એવો ભાવ છે, એટલે આપને હવે અંતર્ધ્યાન થઈ જાઓ તો એ ન ચાલે. અમારી અંદર આવો ભાવ પ્રગટ કર્યો ને પછી આપ અંતર્ધ્યાન થઈ જાઓ, આવું કેમ ચાલે? તો એટલા માટે પાછા પ્રકટ થાઓ. આપને પ્રગટ થવું જ જોઈએ, કારણ કે અમે તો પ્રાણ આના માટે ધારણ કરેલા છે. આપને ઈચ્છા છે કે સ્વરૂપાનંદનું દાન કરવું છે, તો હવે આપ અંતર્ધ્યાન કેમ થઈ ગયા? તો એ બ્રજભક્તોના ભાવની ભાવનાપૂર્વક આપણે પણ આપણા ઠાકોરજીની સેવા સ્મરણ કરીએ તો નિશ્ચય આપણને પણ પ્રભુના રાસનું સુખ પ્રાપ્ત થશે. એ અલૌકિક સામર્થ્ય છે. આ પ્રભુની સેવા કરવી એ નિત્ય રાસ છે. એ રાસમાં આપણે પ્રવિષ્ટ છીએ તો આ લૌકિક સામર્થ્ય કેવી રીતે હોઈ શકે? સેવા કરવી એ અલૌકિક સામર્થ્ય છે. આ અલૌકિક સામર્થ્ય વિના તો આવી સેવા કેમ થઈ શકે? તો આપણે એનો અનુભવ કરીએ કે આ અલૌકિક સામર્થ્ય છે. પણ હવે આગળ આગળ વધશે. હવે આપણે ખોટનો કોઈ ધંધો નથી. હવે જે કંઈ થવાનું છે એ નફો જ નફો છે. મૂડી તો વસૂલ થઈ ગઈ, હવે જેટલી થાય એટલે નફો જ નફો, એ સેવા ફળ. મૂડી તો આપણી આવી ગઈ કે કૃષ્ણ આવી ગયું, આપણી તો સર્વસ્વ કૃષ્ણ આપણું સર્વસ્વ એ મળી ગયું. હવે જે કંઈ લીલા વિહાર છે, જેટલો અનુભવ પ્રભુને કરાવો છે એટલો કરાવે, એ આપણો નફો. સ્વરૂપ મળી જવું તો આપણું સર્વસ્વ પ્રાપ્ત થઈ જવું. એટલે આપણે જેટલું આપણું જે કાંઈ આ ભૂતલ ઉપર આવવાનું છે એનું પ્રયોજન સિદ્ધ થઈ ગયું કે ભગવાન મળી ગયા. ભગવાન જે છે એ આપણે આ રસ્તો રોકીને આપણે તો સંસારમાં મગ્ન થતા ત્યાં વચ્ચે આવીને ઠાકોરજી ઠાડા થઈ ગયા. ઠાકોરજી વચ્ચે બહુત દિના તુમ બચ ગઈ હો દાન હમારો માર, આજ હું લેહુંગો આપનો દિન દિન કો દાન સંભાળ. એ ઠાકોરજી ઠાડા રહી ગયા. લે લકુટી ઠાડે ભય જાની સાંકરી ખોર. આ હૃદયની સાંકરી ખોરમાં હવે હું જ રહીશ, બધાને કાઢો. આમાં કેટલાને વસાવી દીધા તે તો સહસ્ત્ર પરિવત્સરમાં સાંકળી ખોર રૂપા હૃદય, એમાં તે કેટલાને સ્થાન આપી દીધું. બધાને કાઢો, હવે તો લાકડી લઈને આવ્યો છું. ભગવાન કહે છે લે લખુટી ઠાડે ભય, હે આ સાંકડી ખોર છે એમાં હું રહી, આ સાંકડી ખોર છે એમાં એક રહી શકે, એક એક જણો પસાર થઈ શકે. ભગવાન કહે છે હવે એમાં હું નિવાસ કરવાનો. એ સેવ્ય સ્વરૂપ આપણા ઠાકોરજીની દાદાગીરી છે.
આપણે કાંઈ ભગવત પ્રાપ્તિ માટે યત્ન નથી કર્યો, ભગવાન આવીને ઠાડા રહી ગયા. હવે બહુત દિના તુમ બચ ગઈ હો, દાન હમારો માર, આજ હું લેહુંગા આપનો દિન દિન કો દાન સંભાળ. આપણા ઠાકોરજી જે છે એ ખરેખર દાદાગીરી કરી રહ્યા છે આપણી ઉપર કે આવી જ ગયો છું, લ્યો, કારણ કે મહાપ્રભુજીએ તારો સ્વીકાર કર્યો છે, એટલે લે તારા ઘરમાં આવીને બેસી ગયો છું, હવે સેવા કેમ ન કર. પુષ્ટિ પુરુષોત્તમ છે ને, એટલે ઠાડા સેવા કરો તો આપણે ભાગવાની કોશિશ કરતા હોય, બીજાને પધરાવવાની કોશિશ કરતા હોય, છટકવાની કોશિશ કરતા હોય. ઠાકોર દાદાગીરી કરીને કહે છે હું આવ્યો જ છું હવે, અને તમે પુષ્ટિ માર્ગી છો તો મંગલા કરાવો, રાજભોગ કરાવો, સેન કરાવો, મોડા તો મોડા પણ કરાવવા તો પડશે ને, આવી જ ગયો છું તો કરાવવું તો પડશે, કરાવો. ઠાકોરજી જે પુષ્ટિ પુરુષોત્તમ છે, આવીને ઠાડા જ થઈ ગયા, લે લખોટી ઠાડે ભય, કરાવો સેન. તમારા મનોરથમાં ભાગવાની ઉતાવળ છે ભલે હોય, પણ ભાખરી કરીને ધરવી તો પડશે જ, પાછા જાય. એ પુષ્ટિ પુરુષોત્તમ છે. એનું એક ઉદાહરણ યાદસી સેવના પ્રોક્તા તત્સિદ્ધો ફલમુચ્યતે, આ પેલું સૂત્ર છે. અને બીજું છે અલૌકિકસ્ય દાને હિ ચાદ્ય સિદ્ધેન મનોરથઃ. અલૌકિકસ્ય દાને હિ ચાદ્ય સિદ્ધેન મનોરથ. અલૌકિક જે સામર્થ્યનું દાન થાય તો એ આપણો આદ્ય મનોરથ હોવો જોઈએ. પુષ્ટિ માર્ગનો મનોરથ કેવો હોવો જોઈએ? આ બધા મનોરથ છે જ નહીં હો, ધતિંગ છે. એ હું તો કહું છું બાપુજીનો દાડો જ છે આ બધો, માલા પિરામનો દાડો છે, દાડામાં ખાતા હોય બધા ખાઓ, પ્રેત ભોજન, પ્રેત ભોજન કહેવાય ને આ બધું. પણ હકીકતમાં તો મનોરથ કેવો હોવો જોઈએ? તો મહાપ્રભુજી કહે છે મનોરથ આવો હોવો જોઈએ, અલૌકિકસ્ય દાને હિ ચાદ્ય સિદ્ધેન મનોરથ. મનોરથ શું થાય? શ્રી યમુનાજી પાસે શું મનોરથ કરવો જોઈએ? કે મમાસુ તવ સન્નિધૌ તન્નવત્તુ મે તાવતા ન દુર્લભ તમારા તિરુમુરરિપૌ મુકુંદ પ્રિય. હે શ્રી યમુનાજી, એ દુર્લભતમ પ્રેમ જે વ્રજભક્તોમાં ભરેલો છે એ મારી અંદર એ પ્રેમને આપ પ્રકટ કરી દો. દુર્લભ તમા રતિ જે છે એ મારી અંદર પ્રકટ કરી દો. એટલે જે મનોરથ તો આ હોવો જોઈએ કે મને ભગવાનમાં દ્રઢ પ્રેમ થાય. વ્રજમાં જાય તો ગિરિરાજજી પાસે, યમુનાજી પાસે, વ્રજ પાસે એક જ મનોરથ તો એક જ હોય કે મારા આ જે સેવ્ય પ્રભુ જે છે એમાં મારો દુર્લભતમ પ્રેમ જે વ્રજભક્તોમાં ભરેલો છે એવો પ્રેમ એ મને પ્રાપ્ત થાય મારા પ્રભુમાં. આ એક જ પુષ્ટિ જીવનો મનોરથ છે. એમાં બધા મનોરથ આવી ગયા. બાપુજી પહોંચી ગયા મનોરથ, મનોરથ ના કહેવાય, દાડો કહેવાય. એ દાડો કહેવાય, પ્રેત ભોજન કહેવાય, એ મનોરથ થોડો કહેવાય. ફલાણા ભાઈ મનોરથ કહેવાય, બાપુજીની પછવાડે, પછવાડે મનોરથ હોય કે દાડો હોય? પછવાડે મનોરથ હોય?
મહાપ્રભુજી કહે છે મનોરથ તો આ હોય, અલૌકિકસ્ય દાને ચાદ્ય સિદ્ધેન મનોરથ. આ મનોરથ શબ્દ શ્રી મહાપ્રભુજી વાપરે છે. કેના માટે વાપરે છે? કે મને આવું અલૌકિક સામર્થ્ય રૂપ ભગવત સેવામાં મારો પ્રવેશ થાય અને એમાં એવો પ્રેમ થાય. ઠાકોરજી તો આવી જ ગયા છે, પણ આપણો પ્રેમ નથી, ઘટે છે, એ તો આવી ગયા છે, પણ હવે આપણો એમાં પ્રેમ જે છે પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદાસક્તિ થવી જોઈએ. એ પ્રેમ હવે જોઈએ છે. એ પ્રેમ જેટલો વધશે એટલો ભગવત સ્વરૂપનો આપણને એ ભજનાનંદનો, સ્વરૂપાનંદનો વધુ ને વધુ અનુભવ થશે. આવશ્યકતા પ્રભુ તો મળી ગયા છે, હવે એને એ પ્રેમની આવશ્યકતા છે કે જે પ્રેમ પ્રકટ થાય છે યમુનાજી કૃપા કરે, શ્રી મહાપ્રભુજી કૃપા કરે કે આ પ્રેમ થાય. મનોરથ તો થવો જોઈએ ને. યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિનાંચ ગોકુલે ગોપિકાનાં તુ યદ દુઃખમ તદ દુઃખમ શ્યાન મમ ક્વચિત ગોકુલે ગોપિકાનાં ચ સર્વેષાં વ્રજવાસિનાં યત સુખમ સમભૂત તન્મે ભગવાન કિમ વિધાસ્વની ઉદ્ધવા ગમને જાત ઉત્સવ સુમાન્યતા વૃંદાવને ગોકુલે વા તથા મે મનસી ક્વચિત. મારા મનમાં ક્યારેક તો થાઓ, જે વ્રજભક્તોને આનંદ થઈ રહ્યો છે ઠાકોરજી, જે દુઃખ થઈ રહ્યું છે એવું દુઃખ પણ મને ક્યારેક થાઓ. જે અનોસરમાં મારા ઠાકોરજી યશોદાજીને જે દુઃખ થાય છે, ગૌચારણમાં પ્રભુ પધારે છે, યશોદાજીને જે દુઃખ થાય છે, ક્યારેક મને એવું દુઃખ તો થાઓ હું. અને પાછા જ્યારે ગોકુલમાં ભગવાન પાછા પધારે છે, ઉત્થાપનના સમયે જ્યારે મારા પ્રભુનું દર્શન કરું ત્યારે આવું સુખનો અનુભવ થાય. ગોકુલવાસીઓને જે સુખ થતું હતું એવો સુખનો મને કંઈક અનુભવ થાય. એવો મનોરથ તો એવો હોવો જોઈએ. મનોરથ કરીએ તો ભક્ત મનોરથ પૂરક પ્રભુ છે, ભક્ત ઈચ્છાને પૂર્ણ કરવાવાળા છે, ભક્તના મનોરથને પૂર્ણ કરવાવાળા છે. પણ ભક્તની અંદર મનોરથની જાગૃતિ થવી જોઈએ કે વ્રજભક્તોને, નંદરાયજીને, યશોદાજીને જે દુઃખ થાય છે, ગોકુલવાસીઓને જે પરમ સુખ થાય છે, ઉત્થાપનમાં ઠાકોરજીને હું જગાવું ત્યારે ઉત્થાપન સમયે હું પાછા પ્રભુનું દર્શન કરું ત્યારે મને આવો કંઈક સુખનો ક્યારેક તો અનુભવ થાઓ. કથાની અંદર જ્યારે મને ઉદ્ધવાગમને જાત ઉત્સવ સુમાન્યથા વૃંદાવને ગોકુલે વા તથા મે મનસી ક્વચિત, મને ક્યારેક તો થાઓ, એમ કે ક્યારેક થઈ જાય તો મોટો ઉત્સવ છે આ તો. ક્યારેક મારા મનમાં એવો આનંદ આવી જાય વ્રજભક્ત જેવો, એવું કરો એમ શ્રી મહાપ્રભુજી કહે છે. વાકપતિ કહે છે, સાક્ષાત કૃષ્ણનું મુખારવિંદ કહે છે, સુકામ કહે છે, એક આદર્શ મૂકે છે કે પુષ્ટિ માર્ગમાં મનોરથ આવા પ્રકારનો હોય. એક આદર્શ સ્થાપિત કરી રહ્યા છે શ્રી મહાપ્રભુજી કે મનોરથ આ પ્રકારનો હોવો જોઈએ. બાપુજી પહોંચી ગયા એનો મનોરથ આ શું છે? પહોંચાડવાની પાછળ મનોરથ આ શું બનાવ્યું છે? આ બધું બધા સુતકીઓ ભેગા થયા છે કે શું થયું? આ પુષ્ટિ માર્ગમાં સુતકીઓ આવી ગયા કે શું? પાછળ મનોરથ, પાછળ મનોરથ. એટલે અને બહુ આ મનોરથની સમર્થન કરવાનું સાંભળી લ્યો. આ જામનગરસ્થ ત્રણ પેઢી એક સાથે મનોરથના વખાણ કરે છે. મનોરથ માલા પિરામણીના ત્રણ પેઢી એક સાથે અત્યારે બોલે છે. આવું સામર્થ્ય બતાવી રહ્યા છે આ ત્રણ પિતાશ્રી, પુત્રશ્રી અને પૌત્રશ્રી ત્રણેય. શ્રી હરિરાયજી મહારાજ શ્રી, પછી એના પછી વલ્લભ બાવા અને પછી એના પછી રસાદ્ર બાવા. બધા જ એમ કહે છે કે કોઈક પહોંચી જાય પછી આ તો અલૌકિક કર્તવ્ય છે, આ અલૌકિક કર્તવ્ય છે. તાજજી કહે તો પછી પૌત્ર તો કહે જ ને.
પણ હવે અહીં તો કહે છે કે અલૌકિકસ્ય દાને ચાદ્ય સિદ્ધેન મનોરથ અને ફલમ. તો અત્ર ત્રીજું સૂત્ર છે કે મનોરથ તો આ છે અમારો કે અમને ક્યારેક આવા વ્રજભક્તના ભાવ સેવા કરતા કરતા ક્યારેક અમારી અંદર આવા ભાવ જાગૃત થઈ જાય, એ અમારો મનોરથ છે. પ્રભુ આપ સિદ્ધ કરો, ભક્તજન માટે તો આપ કલ્પ વૃક્ષ છો, ભક્તજન કલ્પ વૃક્ષાય નમઃ, ભક્તજન માટે આપ કલ્પ વૃક્ષ છો, ભક્તજન કલ્પ વૃક્ષાય નમઃ. અમે આવો મનોરથ કરી છે પ્રભુ, આ કલ્પ વૃક્ષ નીચે બેસી અને મનોરથ કરીએ છીએ કે ક્યારેક વ્રજભક્તના ભાવ અમારી અંદર પ્રકટ થઈ જાય, અમારી સેવામાં પ્રકટ થઈ જાય, તો ત્યારે અમને એ અલૌકિક અમારો જે મનોરથ જે છે, એટલે કે અમનો અલૌકિક સામર્થ્ય છે, એ અમારું સામર્થ્ય નથી, એ તો વ્રજભક્ત જ્યારે. અને બીજું એક રહસ્ય છે કે આવો ભાવ ક્યારે પ્રકટ થાય? જો આપણી અંદર આવો ક્યારેક ભાવ પ્રકટ થઈ ગયો, એનો મતલબ કે સ્વામીજીનો અંશાત્મક ભાવ જે છે, ભગવાનની શ્રી શક્તિ જે છે એનું દાન આપણને થયું, એના કારણે આ સ્વામીજીનો કંઈક અંશાત્મક અંશ આપણી અંદર પ્રકટ થઈ ગયો, ત્યારે આપણી અંદર આવો મનોરથ થાય. એટલે મહાપ્રભુજીને એટલે સ્વામીજી સ્વરૂપ કહેવાય છે. એમાં ખુલ્લા કેસ રાખીને મહાપ્રભુ સ્ત્રી જેવા બનાવવાની જરૂર નથી. મહાપ્રભુજીના હૃદયમાં આ સ્વામીની ભાવ છે. શ્રી મહાપ્રભુજીમાં સ્વામીની ભાવ આ જ છે કે જો આપણી અંદર પ્રભુના સુખ માટે એવો કંઈક મનોરથ થતો હોય આપણી અંદર, અને એવું કંઈક આપણી અંદર કંઈક અલૌકિક સામર્થ્ય હોય, એ સ્વામીજીની કૃપા છે. આપણા બીજ ભાવનું રક્ષણ કરવા માટે સ્વામીજી એ છે આપણા હૃદયમાં એ પધારે છે, જેથી કરીને આપણા બીજ ભાવનું સંરક્ષણ થાય છે. એટલે એ સ્વામીજીનો ભાવ છે. આ તો આપણી અંદર એક સ્વામીની ભાવ પ્રકટ થઈ જાય, સ્વામીજી કંઈક દાન કરે, પોતાના અંશાત્મક દાન કરે, પોતાની શ્રી શક્તિનું દાન કરે, એના કારણે આપણી અંદર આવો ભાવ એ પ્રકટ થાય કે ક્યારેક મને પણ એવો વ્રજભક્તો જેવો આનંદ, એવું દુઃખ પણ મળે કે એવું દુઃખ અનુભવ થાય, ઉત્થા રાજભોગ કરાવું, પછી અનવસરમાં મને એમ થાય કે મારા પ્રભુ ક્યાં પધાર્યા, ગોચારણમાં શું કરતા, ક્યારે પુનઃ મિલન થશે, એવો ક્યારેક તો થાઓ. અને રોજ કરતા રહેશું સેવા તો ક્યારેક એ થઈ જશે, થઈ જશે, એ દિવસે ઉત્સવ થઈ જશે, ઉત્સવ સુમાન્યતા, ત્યારે તો મોટો ઉત્સવ થઈ જશે કે આજે આવો ભાવ થઈ ગયો.